આંબળાના મુરબ્બાની એક જ આઈટમમાંથી આપણે અહીં ત્રણ આઈટમ બનાવવાના છીએ અલગ અલગ આંબળાની. મુખવાસ અને શરબત માટેનું એસન્સ. તો આવો ચાલુ કરીએ. અહીં આપણે આંબળા કિલ્લો લીધેલા છે, કિલ્લાનું માપ છે, જેને ધોઈને કોરા કરી રાખ્યા છે. વિટામિનથી ભરપૂર આંબળા રોજ કાચા નથી ખાઈ શકતા, માટે આપણે અલગ અલગ રીતે એનો ઉપયોગ વર્ષ દરમિયાન કરીએ છીએ. આંબળાને આપણે પાણી વગર અલગ અલગ બે ડબ્બામાં લીધા છે, જેને આપણે કુકરમાં નોર્મલી ખૂબ જ ઓછા પોચા રહીએ એવી રીતે એને બાફવાના છે. નીચે પાણી છે, પરંતુ આપણે આંબળામાં અંદર પાણી નાખવાનું નથી. એવી રીતે આપણે ઓનલી આઠ કે દસ મિનિટ પૂરતા આપણે એને પોચા થાય, નરમ બને ત્યાં સુધી એને બાફવાના છે. ધીમી આંચ ઉપર આપણે એને રાખીશું. કુકરનું ઢાંકણ બંધ કરીશું. આંબળા ખાવાના ખૂબ જ ફાયદાઓ છે. ડાયજેસ્ટ સિસ્ટમ સારી રહે છે, ઇમ્યુનિટી વધે છે, જેથી બીમારીઓ પણ ઓછી થાય. આંબળા સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે સુગરની તૈયારી કરી લઈએ. કિલો આંબળા સામે આપણે કિલો સુગર લીધી છે. એને આપણે મિક્સચર જારમાં ક્રશ કરી લેવાની છે. કિલો સુગર આપણે મિક્સચર જારમાં ક્રશ કરી અને બાફેલા આંબળાના નાના નાના ટુકડા કરેલા છે, સીડ્સ કાઢીને ટુકડા કરી લીધા છે. એમાં આપણે ઉમેરતા જઈશું. આંબળા સીડ્સમાંથી આસાનીથી નીકળી જાય એટલા જ આપણે બાફ્યા છે અને નાના નાના એક સરખા ટુકડા કરી અને તેમાં સુગર ઉમેરી છે. આંબળાને સાવ ઠંડા કર્યા બાદ જ આપણે અહીં સુગર ઉમેરી છે. સુગરની જગ્યાએ સાકરનો પણ ઉપયોગ કરી શકાય છે. આંબળાને મનપસંદ આકારમાં પણ કાપી શકાય છે. આપ લાંબા પાતળા ચીરા પણ કરી શકો છો અને આનાથી નાના ટુકડા પણ થઈ શકે છે. હવે આગળની પ્રોસેસ કરતાં આપણે જોઈએ છીએ કે સુગર નાખી નાખ્યા બાદ આપણે એને હલાવવાનું નથી અને ખાસ તો સ્ટીલના ચમચાનો કે તવાયથાનો ઉપયોગ આપણે અહીં કરતા નથી. આપણે એમનેમ એને રાખી દેવાનું છે હલાવ્યા વગર. અડધી પોણી કલાક પછી આપણે ચેક કરીએ. અહીં ચેક કરતાં માલુમ પડે છે કે પાણી છૂટી ગયું છે આંબળામાંથી અને સુગર છે એ ઓગળવા લાગી છે.
હવે આપણે વુડન તવેથાથી ચેક કરશું કે નીચે કેટલી સુગર છે. હજુ નીચે સુગરનું પ્રમાણ છે. લગભગ ત્રણેક કલાક પછી આપણે એને ચેક કરવાનું છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે સુગર એમાં બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આ મુરબ્બાને આઠથી દસ દિવસ ઘરમાં જ રાખો અથવા તો છાંયે ગેલેરીમાં રાખી શકાય અને બેથી ત્રણ ટાઈમ હલાવતા રહેવાનો છે, જેનું કારણ એ જ કે મુરબ્બામાં આમળાની સરસ ફ્લેવર બેસી જાય.
આમળા સાથે.
અને ત્યારબાદ બે દિવસ માટે આ મુરબ્બાને તડકે રાખવાનો છે, જેથી તેનો રહ્યો સહ્યો ભેજ ચૂસાઈ જાય. અને જો આ જ રીતે હવે આપણો મુરબ્બો તૈયાર થઈ ગયો છે. હવે આ જ મુરબ્બાને જાળીદાર વાસણમાં કાઢી લીધા બાદ જે આમળા વધે છે એ આમળાનો જેલી મુખવાસ સુકવણી કરીને બનાવી શકાય છે. વધેલી ચાસણી જે શરબતનું એસન્સ બની ગયું અને આ જ શરબતનું એસન્સ છે એને ચોસલા પાડીને ફ્રીઝરમાં મૂકવાથી એ બાળકોની કેન્ડી પણ તૈયાર થશે. તૈયાર થયેલ મુરબ્બો બહાર પણ રાખી શકાય છે અને ફ્રીઝમાં પણ મૂકી શકાય છે. નવા વિડીયો સાથે અહીં મળતા રહેશું. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.